નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ડિજિટલ ગુજરાત પોર્ટલ પર scholarship ના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ લંબાવી દેવામાં આવી છે. જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે જે તારીખ છે એ લંબાવી દેવામાં આવી છે, પરંતુ હજુ સુધી જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે ફોર્મ ભરવાની તારીખ છે એ લંબાવવામાં આવી નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એ હવે તેઓ ફોર્મ ક્યાં સુધી ભરી શકશે, એટલે કે જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર scholarship ના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ કઈ રહેશે અને જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે scholarship ની ડેટ છે એ લંબાવવામાં આવી શકે છે કે નહીં. તો તમે જોઈ શકો છો, એના માટે જે ડિજિટલ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર હું આવી ગયો છું. આ વેબસાઇટની લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. હવે digital Gujarat scholarship પર પોર્ટલ પર scholarship ના ફોર્મ ભરવાની તારીખ જ્યારે લંબાવવામાં આવી છે ત્યારે scholarship નું ફોર્મ કઈ રીતે ભરવું એના રિલેટેડ ડિટેલની અંદર વિડીયો છે એ મેં બનાવેલો છે. એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમામ વિદ્યાર્થીઓ એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈપણ પ્રકારની ભૂલ ના થાય અને તમે તમારું ફોર્મ છે એ ઘરે બેઠા આસાનીથી 15થી 20 મિનિટની અંદર ભરી શકો. જ્યારે તમે સાયબર કેફેની અંદર ફોર્મ ભરાવશો તો એઓ તમારા જોડેથી 150થી 200 રૂપિયા લઈ લેશે અને એમને ઘણી બધી ડિટેલ છે એની ખબર હોતી નથી, તો તેઓ ભૂલ કરી દેતા હોય છે. તો આ જે છે એ તારીખ લંબાવવામાં આવી છે, તો તમામ વિદ્યાર્થીઓ જે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વિડીયો આપેલો છે એ જોઈને જ એમનું ફોર્મ ભરજો. તો હવે આપણે જોઈએ પહેલાં એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે. તો તમે જોઈ શકો છો, એમની તારીખ છે એ લંબાવીને 26/1/2025 કરી દેવામાં આવી છે. એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે તારીખ લંબાવીને 26/1/2025 કરી દેવામાં આવી છે, પરંતુ જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓની છેલ્લી તારીખ 20/12/2024 હતી એને હજુ સુધી લંબાવવામાં આવેલી નથી. તો જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 26/1/2025 રહેશે, એટલે કે એઓ ત્યાં સુધી જે છે એમના ફોર્મ છે એ ભરી શકે છે. અને જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમની તારીખ છે હવે પણ 100% લંબાવવામાં આવશે. જ્યારે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓની તારીખ લંબાવવામાં આવી છે તો એના સાથે સાથે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓની તારીખ છે એ પણ ચોક્કસ લંબાવવામાં આવશે. એની અપડેટ છે એ 1-2 દિવસની અંદર, આજે શનિવાર છે તો કાલે રવિવાર અને સોમવાર સુધીમાં એની અપડેટ છે એ ઓફિશિયલ વેબસાઇટ પર ચોક્કસ આવી જશે. તો એ વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, એમને પણ ફોર્મ ભરવાની તારીખ છે એ ચોક્કસ લંબાવવામાં આવશે. તો મિત્રો, આ તો આજનો વિડીયો જેની અંદર આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ જે છે એ scholarship ના ફોર્મ માટે ફરીથી ખુલ્યું છે ત્યારે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ રહેશે એના વિશે અને એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે scholarship ની ડેટ લંબાશે કે નહીં એના વિશે વાત કરી છે. Thank you so much for watching.